દાખલા નંબર 4 એકદમ સરળ દાખલો છે. રાજકુમાર, કૌશિક અને શર્મા. બોલો, કેટલા ભાગીદાર છે? 3. નફા નુકસાનનું પ્રમાણ બોલો કેટલો? 15:10:9. વર્ષને અંતે પેઢીનો કુલ નફો બોલો કેટલો છે? તો દરેક ભાગીદારને મળતો નફો શોધો. દરેક ભાગીદારને મળતો નફો જોઈતો હોય તો બે વસ્તુ આપણી પાસે જરૂરી હોવી જોઈએ. બોલો, કેટલી વસ્તુ? બે. એક તો નફો વહેંચવો હોય તો એની માટે જોઈએ વહેંચણી પાત્ર નફો. કયો નફો જોઈએ? અને બીજું જોઈએ નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ. તો દાખલામાં જુઓ તો વહેંચણી પાત્ર નફો આપેલો છે, આપેલો છે. નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે. તો એકદમ સરળ, માત્ર આપણે શું કરી દેવાની? વહેંચણી. લખાશે ટાઇટલ નફાની વહેંચણી. કેટલા ભાગીદાર છે? પહેલો ભાગીદાર રાજકુમાર. ટોટલ નફો બોલો કેટલો? રાજકુમારનો ભાગ કેટલો? 15 ભાગ્યા ત્રણેયનો સરવાળો 15 ભાગ્યા 34, 30,000. બીજો ભાગીદાર બોલો. કૌશિક. ટોટલ નફો કેટલો? કૌશિકનો ભાગ છેદમાં બરાબર 20. છેલ્લો ભાગીદાર શર્મા, એમાં 68,000 ગુણ્યા 9 ભાગ્યા 34. દાખલો છે સહેલો, એકદમ સહેલો દાખલો. તમને નફાની વહેંચણી કરવાનું કીધું તો નફા નુકસાનનું પ્રમાણ પણ આપી દીધેલું છે અને નફો પણ આપી દીધેલો છે. તો દાખલામાં એ પ્રમાણમાં શું કરી દેવાની? વહેંચણી.